ચોમાસું ન હોવા છતાં ચોમાસા જેવો માહોલ થઈ ગયો છે. એના કારણે ખેડૂતોના ખેતરોમાં જે તૈયાર પાક હતો એમાં બહુ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આપણા જે મહત્વના કહી શકાય બે પાક, મગફળી અને કપાસ, એમાં પારાવાર નુકસાન થયું છે. ખેડૂતોની જે તૈયાર થઈ ગયેલું જે કાચું સોનું કહેવાય, એ બંને પાક કાચા સોના તરીકે ઓળખાય છે અને જે કપાસ છે તો સફેદ સોનું પણ કહેવાય છે. તો એ ખેડૂતોના તૈયાર થઈ ગયા હતા અને ઉપર વરસાદ પડી ગયો છે, એના કારણે ઘણું બધું નુકસાન થયું છે બંને પાકને. બીજા બધા પાકોને પણ છે, સોયાબીન છે અને બીજા બધા પાક છે કે જેને નુકસાન, ફળોના જે ખેતરો છે એમાં પણ એટલા જ નુકસાન થયું છે. તો આ બધી જ આપણે વાત કરવી છે, કારણ કે નવરાત્રી પહેલા, નવરાત્રી દરમિયાન અને નવરાત્રી પછી આ સતત વરસાદ થયો છે અને ચોમાસું ચાલુ થાય એ પહેલા પણ થોડો વરસાદ થયો હતો. તો આ ચાર વખત, આ જ સિઝનમાં ચાર વખત ખેડૂતોને નુકસાન થયું છે, પારાવાર નુકસાન થયું છે, એની બધી વાત કરવી છે. એના કારણે આ બે પાકમાં તો નુકસાન થયું છે, ઉપરાંત અનાજ, કઠોળ, તેલીબિયાના જે બીજા પાક છે એને પણ એટલું જ નુકસાન થયું છે. કારણ કે એવું એક અંદાજ છે કે લગભગ 1,20,00,000 ટન આ જે ચાર મહત્વના પાક છે એમાં ઉત્પાદન થવાની ધારણા કૃષિ વિભાગની હતી. તો એ ઘણું બધું નુકસાન થયું છે. કેટલું નુકસાન થયું છે ખેડૂતો વાત કરશે અને વાસ્તવિક સ્થિતિ શું છે એ પણ આપને જણાવશે. અને આપણી સાથે